મોડલ અને એક્ટ્રેસ સના મકબૂલ બિગ બોસ ઓટીટી થ્રીની વિજેતા બની છે. સનાએ ગતરોજ શુક્રવાર બે ઓગસ્ટના રોજ આયોજિત ગ્રેન્ડ ફિનાલેમાં રેપર નેઝીને હરાવ્યો હતો, ત્યારે વિજેતા તરીકે સનાને ટ્રોફી અને પચીસ લાખ રૂપિયા મળ્યા. તો ટ્રોફી જીત્યા બાદ સના ભાવુક થઈ ગઈ. ત્યાં હાજર તેમની માતાને ગળે લગાવી લીધી હતી. સનાની બહેન અને કથિત બોયફ્રેન્ડ શ્રીકાંત બુરેડી પણ તેને ટેકો આપવા માટે ફિનાલેમાં સેટ પર હાજર રહ્યા હતા. તો રેપર્સ નેઝી ફર્સ્ટ અને રણબીર સોરી આ સિઝનના સેકન્ડ રનર્સ અપ હતા. તો જ્યારે કૃતિકા મલિક અને સાઈ કેતન રાવ પહેલેથી જ ટોપ ફાઇવ ફાઇનલિસ્ટમાંથી બહાર હતા. ટ્રોફી જીત્યા બાદ સનાએ આપેલા એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે હું શોના પહેલા દિવસથી જ ટ્રોફી જીતવા માંગતી હતી અને સતત તે કરવાનો પ્રયાસ કરી રહી હતી, ત્યારે આજે જ્યારે મેં જીત મેળવી છે ત્યારે હું ખૂબ જ આભારી છું હોવાનું જણાવ્યું હતું. બિગ બોસ ઓટીટીમાં આવતા પહેલા સનાએ ટીવી પર કિતની મોહબ્બત હે ટુ અને ઇસ પ્યાર કો ક્યા નામ દૂં સહિતના ઘણા શો કર્યા હતા. તેણે બે હજાર ચૌદમાં તેલુગુ ફિલ્મ દુક્કુલુ ચુડાકુ રામૈયાથી સાઉથ ડેબ્યુ કર્યું હતું. તે ખતરો કે ખિલાડી ઇલેવનની સ્પર્ધક પણ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.